વઢવાણના સિરિયલ કિલર તાંત્રિક ભુવા નવલસિંહમાં ઘરે વાંકાનેર પોલીસ દ્વારા તપાસનો ધમધમાટ. નવલસિંહ દ્વારા રાજકોટના નગમા નામની યુવતીની હત્યા કરી હતી, જે હત્યાના ઉપયોગમાં લેવાયેલા હથિયારો વઢવાણમાં આવેલા નવલસિંહના ઘરમાં છુપાવવામાં આવ્યા હોવાની આશંકા. નવલસિંહના પત્ની સાથે રાખી વાંકાનેર પોલીસ દ્વારા નવલસિંહના ઘરે તપાસ કરતા એક કુહાડી અને એક છરી મળી આવી. આગામી સમયમાં વાંકાનેર પોલીસ દ્વારા નવલસિંહના અમદાવાદ ખાતે આવેલા રહેણાંકના મકાનમાં પણ તપાસ હાથ ધરવામાં આવશે. વઢવાણ નવલસિંહના ઘરમાંથી મળી આવેલ કુહાડી અને છરી વડે રાજકોટની નગમા નામની યુવતીની હત્યા કરી હોવાની આશંકા છે. VARDHMAN NEWS, Bhatti Ghanshyam, Wadhwan.